હા બોલો બોલો. હા હા, Diwali આવી ને હવે ગણે ગોઠે અઠવાડિયું વાર છે. હા ભાઈ, બધું હવે Diwali તહેવાર હોય એટલે બધું રવાનું જ કરતા ને હવે. હા આવજો આવજો, હતો નહીં હો, ભલે ભલે આવો આવો. હા અરે ઘેર જ છું દિવાળીમાં તો. એ જય શ્રી કૃષ્ણ હો. એ હા હા, Diwali છે વળી પાછા મારો ભાઈબંધ કે હું તમારે ઘેર આવ્યો. અલ્યા ભાઈ આવજો, કશો ના સર.
બાપા પૈસા આલો ને,
શેમ પૈસાનું કોમ છે લે?
પેલી સિલાઈ આલવાની છે, નાખે શીવડાવો લુગડો હતી, Diwali નહીં આવતી.
જો હાલ છે નહીં માર પાણ, આ પગાર થાય ને એટલે હાલું છે ડેરીનો. શું કીધું?
પણ જાણ માગે તાણ બાપા તમે કે
તારે તો ગીઝામાંની મુહૂર્ત આવી જાય શીવડા એટલે ફટલીને પૈસા હાલવાના. એક બે એક બે કાખો દાડા તો કોઈ મરી ના જઈએ આપણે, કાસું ખાતા નહીં.
આમ તો હાલે હવે તો લઈ આવું નરવો હતો તે કીધું.
તાણે વાળી કેટલો લુગડો શીવડાવે છે મારો ઓળશ્યો. વરમાં દસ દસ ઓળી તો લુગડો શીવડાવે છે.
પણ બાપા શીવડાવો જ પડો.
આ આલુ જાવત ના રે પેલો એરંડો પેલો પાળીઓ કરી દેજો કીધું.
હા
કોમ ઉચતું નહીં, બસ લુગડો લઈ આલો ને ફરવા મોકલો, બીજો કોઈ કોમ ધંધો જ નહીં ને. જાય તાણે લુગડો લુગડો કરીને મરી જાય છે, લુગડો વગર કાસું ખાતો હોય કે.
અલ્યા હું બખાડા કરો છો તહેવારોમાં હવે?
એ આવો મરભાઈ, આવો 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 બે.
હા કહું છું આપણે શાને જવું પછી Diwali નજીક આવી ને.
હા મોરભાઈ, જો હું તમને રાતે જ ફોન કર્યો તો પણ તમારો ફોન જ લાગતો નહીં. હું એ જ કહેવા કરતો તમને, હું કહું હવે શાણે જવું છે આપણે ઓણું કરવા દિવાળીનું.
આ તે હું આ જો આ તમને સ્પેશિયલ કહેવા જ આવ્યો છું.
રાતે ઘણા ફોન કર્યા પણ તમારે લાગે તો કે હું કહું હવે તને ભેગા થો તો કહી દો. હું
એટલે અમારે પેલું છોકરા ને છોકરા પાણ હોય છે કે એ મારું ઓછું રિહાય છે ફોન તો તે એના પાણ હતો.
ઓહો એવું હતું.
ઓવે
આ તો ગોઠવણી કરો હો તમે કે એટલે આપણે તૈયાર જ છીએ. આમાં તો હું લુગડો પહેરીને તૈયાર થઈને હેડવાનું છે.
પણ ગોઠવણી નહીં, ના હોય તો આજે જ હેડો, આજે જ જઈએ
હા હળો જવાન છો ના છે,
તાણ પછી લઈ આવીએ જઈને.
કશું હતું નહીં, જવાન છો ના છે, પણ હું છો ના પાડું છું.
તમારે કોઈને કહેવા બેવાનું હોય તો ભાઈઓમાં કુટુંબમાં
હવે એમાં જોવું છે મારે ભાઈ ખબર છે, રળ્યો કળ્યો કહેવાય કે જે છે હું એકલો છું અને મારો છોકરો છે, બીજું તમે કોને કહીએ યાર. હવે મારા હાલું કુટુંબમાં કોઈ હરખાઈ નહીં યાર.
તમે તમે બધાથી બોલો સંબંધ બગાડ્યા છે, કુટુંબમાં બગાડ્યા છે, ભાઈઓ જોડિયા બગાડ્યા છે, તોય તમે રાગ રાખતા જ નહીં યાર.
એટલે કોઈ બધી જગ્યાએ હું ખોટું, હા એવું હોય ખોટો જ હોય યાર. અમુક તો સાચી વાત કહું એટલે ઓન મરસવા લાગે છે પછી યાર.
વાત સાચી છે, પણ અમુક તો હું છે યાર આપણો સંબંધ રાખવો પડે.
તાણે
આવા કોમમાં જો પોસ માણસ પાઘડીવાળા તો અમારે લે વહીના જો કેટલું સારું લાગે.
હોમાં પડ્યા છે માર તો, હોમાં પડ્યા પોસ ભાઈએ છે, પણ પેલાને જમીનનો કટકો જોવો છે. પેલો કહે છે મને ઘર આલો. હવે મારા છોકરો નહીં, મારા પાસે કોઈ જતું રહેવાનું છે જોઈ
હરખા ભાગ પાડીને જમીન વેચી લ્યો કે
એ તો પડતા એમ વ્યવહારમાં હોય હોય યાર. તાણ
તો પછી એમ કહો કે તમારે જ વધારે લેવી છે અને દાદાગીરી કરવી છે.
હા, અરે કોઈ ના વગર કોઈ અવસર અધૂરા રહેતા નહીં વળી.
લે હળો, હવે દિવાળીના તહેવારોમાં આ ઝઘડા નહીં કરવા, ના હોય તો આપણે બે જઈએ.
તાણ નકર હું તો પમાયો જો ઓનું તો શોર્યું ને એને માર્યો, પછી બેની માર્યો હું તો. હા,
દિવાળીમાં ઝઘડો કરો છો પછી છોકરાને બાયડી લેવા તો કહી દો.
જો તને હું તો વાત નતો ખોલતા, તમે કીધું કે તમારા ભાઈઓને લઈ લ્યો.
લેવડો બખાડા કર્યા કરીએ.
મારે તો જો એ કોઈ હરખાઈ જ નહીં. ઓવા
તમે ઉભા થો ને યાર.
કટકું લઈને બેઠા છો, ઉભા રહો, હાલું તમને ઘર હાલું. ઓવે કોઈ નહીં મળે. ઓવે એ હાબુથી હાબુ લઈને ધોઈ નાખો માથું બાથું નહીં નાખો કપ.
એ તો સાર મોડેલી છે, સારને સંભળાવો છો.
એ પેલા ને સંભળાવું છે બાડિયાને, એ મારો ભાઈ હીરસ.
એ કોણ છે ઈકણ? હા લે હળો તમે યાર,
તાણે એકલો છું હું, એકલો જ. હા હા, હું એકલો છું તો ચાલશે ને. અને પેલા ટીણીયાને લેતા જઈએ, બરોબર?
લે હળો ને
એ ટીણીઓ આવશે, મારે કોઈ એવું નહીં ટીણીઓ. હા, એ નહીં તો પેલા ટીણીયાને લેવાનો છે.
કોઈ થઈને જતા રહીએ, કીધું પડશે. હળો લડો.
પછી વેવાઈને વાત કરી છે કે પછી એ જઈને કોઈ સગવડ ના મળે તો પછી એને ખબર નહીં હોય તો
હા વેવાઈને વાત કરી છે, બધી વાત કરી દીધી છે, એટલે તમારે પાસે આવ્યો છું.
ઓક પછી એ જઈએ ને વેવાઈ શોખ ના આવી ગયા હોય, છો હકો વાળે ના આવી ગયા હોય, ખેતરમાં ના આવી ગયા હોય તો પછી આયા ના પાડીએ તો
દોડો રાતે ફોન, અલ્યા રાતે ફોન કર્યો છે યાર. તાણ હું દોડો
હા વળી અમે કોઈ એકલા બાયડીનો ઓળો નહીં કરીએ. ઓવા પાછા મતતા ના વળી. હન
તમે હાલો ને યાર બખાડા.
આ ભેંસોને નાના પોણી પીતા જોર આવે છે. રોશની, કીધું તૈયાર થઈ જાય?
હા હા બાબા, તૈયાર થઈ જાય.
એ વેવાઈને આવું છું વાણું લઈને,
હા હા, ખબર હે.
ખબર છે ને?
ઓહો, હા, ખાલી રોટલી કરવાની બાકી હે બાપા.
અને રોટલા બોટલા કર્યા? હા રે, હા
લોટ બાંધીને મેલ્યો અને ખાલી રોટલી કરવાની બાકી હતી. શાકનો શીરો અને દાળ ભાત કર્યા.
હારું હેડ, ગોદરો બોદરો પથરીને તૈયાર રાખ.
હવે રોટલી કરું કે એલા રોટની પૂરી કરું?
હા,
એરિયા લોટની પૂરી કરું કે રોટલી કરું?
મેદોન લોટ નહીં
ના, મેદાન નહીં બાપા.
તો ગવાન રોટલી કરી દે.
હા હેડો.
અને ગોદરો બોદરો લાય હેડ ફટાફટ.
આ બેટો છોકરો હમુદો હમારા તો નહીં બોલો, હેડા જતા બોલો, ખોળ્યો કરે છે, નખરો કરે છે. તાણ આ તો કોઈ રમકડું છે તે બસ.
એનો છોકરો તો
હા બા ગુસાન ભાઈ સાહેબ કરે છે ગાડી.
ટીણા
હે આવો બેઠા પાવો.
બેટા શું ઉપડ્યો છે?
આ જવા થોડું બહાર જવું છે મારા, ફટાફટ.
હા
હા બેટા, હા
બરાબર તે કીધું હવે તૈયારી કરતો હું જવાની.
બેટા, હું કહું છું બહાર જવાનું કાલ રાખ ને બેટા, આજ આપણે મારા ગાથી આવવું પડશે બેટા.
બોલો બોલો, શું કોણ
અહીંયા બેટા ટીણાને બાયડી તેડ આપલા મલ્યાન બાયડી તેડવા જવાનું છે.
તે તો રાતે ના કેવું પડે.
અરે બેટા, હું ઓને ફોન કરતો તો પણ ઓન લાગ્યો ના પાછો, અને ઓને અચાનક પાછું આપણા વેવાઈને મારે કહી દીધું છે કે અમે આવીએ છીએ.
હમ
હવે પેલોને સગવડ કરીને બેઠા છે, હવે ના જઈએ તો એ લોસા પડે એવું છે.
તમે તાત્કાલિક હવે
હવે કાલ રાખ ને, તારે કોઈ ઇમરજન્સી છે એવું કોઈ?
હળો જી આવીએ.
ના, એવું તો કોઈ નહીં, ઇમરજન્સી નહીં.
હા તાણે પછી એક આપણે તેડીને પછી ઝડપી ગાડી લઈ લે એટલે જઈને આવતા રહીએ બેટા.
બે માણસ હંગાતી હોય ને તો સારું લાગે હવે હોય ને,
હા
શેમ તમે એકલા તે છો તમારા ભાઈઓને બધા?
ખબર નહીં. તાણે હા તાણ આ તો પાછા જો બધું દબાઈને બેઠા છે ને ઉપરથી ભાઈઓને
હશો ને હવે એ કોઈ અમારે એકલો નહીં, કોઈ ભાઈઓને અનુરાગ કી તાણે કોઈ અમારા આખી જગતમાં ભાઈઓને અનુરાગ હોય છે, કોઈ અમારે એકલો નહીં. એ કઈ નહીં ગયા, એ નહીં આવે ને સાલ છે મારો ભાઈ એ બાડીયો.
લેજો
હા
હોભળો, એ તમારા છોકરાને બહેરી તેડવા નહીં જોવાળો પાછા અને જઈને ઝઘડો કઈ નાખવાળો. હું ભલા માણસ યાર, જો કર
હા, પણ મેઠાભા, આ તો તમારે મોરવાઈ નહીં આ તો.
અરે મોરવાઈ છે તો કહું છું હું તાણે
પણ એવાનું કાંઈક બોલો છો તમે.
તાણ પછી
અહીં જે મારા ભાઈઓને નહીં લીધા એટલે એટલે મશ્કરીઓ કરે છે મારા ભાઈઓની. એ મોરવાઈ બન્યા છે, કોઈ નવી કરી છે?
લે એવું નહીં,
મસ્કરીઓ ના કર, પણ આ એ તો હારા માટે કે છે.
રાગ રાખવો પડે યાર. તમે મોટા સૌથી મોટા છો તોય તમે સમજતા નહીં, પેલા બે તો જાણા છે યાર.
અમારે નહીં રાખો રાગ.
આનું હું
એ બધી જફા કરે છે યાર બેટા.
હા, લેડો જવું હતો
અને તારે જે ડીઝલ નખાવાનું નખાઈ દે, આ જે આવતું યાર જે થતું એવું નખાઈ દે.
પેટ્રોલ લાવો મને.
લેટ જે ગાડી લઈ લે ને તો પછી
હા, લેડો હેડજો.
લડો બે પેલ પાછળ જો
વેળા થતા વળી ગઈ. ભાઈઓ આવશે તો જો કોઈ અમારા છોકરાને બાયડીનો ઓણો થયો તેડવા જવું
હારો બખાડા કરીને હારા કોમમાં જે છે ને, હવે મેં વિઘન ના નાખો.
એ કર ના નાખો. તારે છોકરા એ રાખી છે મને જમીન હાલી દો અને ઘર હાલી દો, હું હાલ દે તો એમ કોઈ
આ બે
તો પછી તાણે
તમે બે હા કરો ને યાર.
વધારાનું યાર કંટાળો આવે છે યાર. પણ મારા મફત મારા છોકરો છે પછી યાર,
તાણું ખબર છે આવું નહીં છે અમાર નહીં.
તાણે મારા છોકરો છે થાય પછી એની અવસ્થા થાય પછી
સૌથી સૌથી વધારે જમીન લઈને તો તમારે પાસે બેઠા છો.
તે હોય છે એમ ના હોય.
હવે હારા કોમમાં જે છે બખાડો કરશે.
તાંટીને ખોટું ખોટું મને મારા ભાઈઓ બખાડા કરે છે કે મેઠા તું ખોટું, હું ખોટું છું.
હા, લે.
અરે બલ્યા,
હા કિરણભાઈ,
હું ચાલે, શું કરે છે?
આ પાળીઓ નાખવાની, આ એરંડો મારા બાપુ કે નાખી દે ને એટલે હું નાખી દીધું.
અની નાખે છે એરંડા વાયા છે કે ઉગ્યા છે લે?
ના ના વાયા છે ને
તારે આ બધું શેમ ખાલી છે?
એ પૂજા નહીં કીધું વરસાદ આવે વરસાદ આવે ગાળા પૂરીએ, પણ વરસાદ જ આવ્યો ના એટલે હું ગાળા પૂરામાં
બધા મેલ નહીં ચાલતું એ એવું ને જમીન એવી છે તારી.
કેમ?
અને હું કહેતો હતો કીધું લુગડો લેવા આબુ નહીં?
હા લુગડો લેવા આપવું હતું પણ મારા બાપુ કે પગાર થાય હોત ના એટલે કે લઈ આવીએ, એટલે અમે રવા દીધું.
હમ
પછી
અમારે તારો કોઈ ઠેકોણો પડવાનો નહીં કે પડ્યો નહીં.
હંગા જઈએ હોત ના બે જણા.
તું તાર પહોંચી દઈ આવજે, હું તો જઉં છું. જા જવું.
હા
અને બલ્લે,
હા
અને તારે પહેલી Diwali નહીં લે
ઓ પહેલી Diwali છે ને
તો હજી લગન છે તારે લુગડો બધું લાવ્યો નહીં?
એટલે મારા બાપુ પૈસા લે તાણે લઈ લઈ આવું કે
અને ભાભીને તેડવા જાય કે નહીં?
એ તો મારા બાપુને જશી.
એવું છે, સારું હેડો.
હોવે
અમે આનો ઠેકોણો રાખજો પાછા, આવાના આવવાના હતા.
બરોબર બરોબર બરોબર.
બેટા આવો. હવે વેવાઈને આયા.
એ રોમ, આ
હમ
એ આવો
એ ભાઈ આવો, રોમ રોમ, આવો.
આવો
ગાડી વાળી મેં મેકી જો.
આવો
ના ના, વાંધો નહીં, પડી તો પાડવા.
એ આવો, રામ રામ.
આવો આવો.
બેહો બેહો, થોડા થેલા બેહો.
ચાલશે, બેહો કે જો બેહીએ કોઈ તાણા ઓશંગો બેહો, કો કોઠી બેહો, કોઈ આપણે કોઈ એવું કોઈ નહીં ભાઈ.
બે ભૈયા ભાઈ બરાબર છે, પણ આપણે
હા બાપા.
હમ
લે.
લે હળો.
આ પેલા બાડીઓને મારા હંગાતે આ કેટલું સારું લાગે કે છો.
હવે તમે બધું શાલ મેલો યાર, હોય વેવાઈના ઘેર આયા છીએ તાણ હું બસ એ હેડ્યા તારનો શાલ લીધો છે લીધો છે.
હા, એ મારો ભાઈ હંગાતે આવ્યો તો કેટલું સારું લાગે. હું સાહેબ એવું શાંતિ
હો શાંતિ.
લે હળો, પરવાર કરી દીધો છે કે તૈયાર છે?
હો તૈયાર થઈ જઈશ.
પોપડો એ ભાઈ બે આવવાનો ટાઈમ નહીં પાછો મારે.
હા
લે એડા ખાઈ લે.
લે લેડો, ખાવાનું તૈયાર થઈ ગયું છે.
અરે આ ખાવાનું રવા દો કે ભાઈ, ખાવાનું તો મને બપોરે ખાતો નહીં
રવા દો કે.
આ બનાવી દીધું આ બાપા, બનાવી દીધું, એડા
ભાઈ.
હા, લે ખાઈ લેજો.
ખા.
હા તે હળો હળો, થોડું થોડું ખાઈ લે હટજો.
ખાઈ લો, થોડું થોડું ખાઈ લ્યો.
હા હટજો, હળો ઊભા થઈ ગયો ફટાફટ.
ખાવામાં પાછું મારે
તમે ખાવાનો ટાઈમ જ આયા છો ને. જો.
લે હળો,
કહું છું ભાઈ, પછી અમારે કહું છું ખાઈને તરત ફટાફટ એડવાન્સ પાછું.
હા
હા
એવું છે.
હા લે હળો, ખાઈ લે
ઓ હા હા, શું કીધું?
હા રેડો. હા લેડો.
આમ બે હા એવું નહીં એટલે ટાઈમ નહીં.
હા હા.
હું તો બધી પાડી બંધી નાખી છે ને. મારા બાપાને કીધું આમ પૈસા આલો હેડો, મારે લુગડો લેવા જવું છે. બાપા આ વળી શોખ બેહવાના આવી ગયા. શું છે આ? હા, પાછું કોક મેલ્યું છે પાછું. આ ઘઉં બાપા મેલ્યા પહેના ઓલે. બાપા, એ બાપા, હવે શું બેહવાના ગયેલા, ફોન કરવા દે. હલો,
બોલ બેટા.
કયો હતા બાપા?
અલ્યા તારા બાયડી લેવા જશે લે, દિવાળીનું ઓણું કરવા તેડવા જાય છે બેટા.
પણ બાપા મને કેવું જ હતું કે તમારે.
અલ્યા તાર મોરવાઈ તાત્કાલિક આયા ઘેર, તું જે એરંડા પાળીઓ બંધવા જો ને તારા તેરા આયા તે કી મી તો અમાર હાલતી તેલા છે, તે કી આપણે જવું પડશે તેડવા. કી
પણ બાપા મારે લુગડો લાવવાનો હતો ને.
લુગડો મિલકો તો હમણાં હાલ ભમાયો, હમણાં લુગડા લુગડા કરે છે. એરંડન પાળીઓ બંધી.
ઓહો, બધી બધી ગાડી.
હા તો આવીએ છે. અને ઓભળ ઘેર ચા પાણી નું તૈયાર કરે હેડે, ખાટો ભાઈ બધા આવીએ છો.
હા હા, ઓવા,
ઘેર છે ને ઘેર આખો પાછું જો થતું ના હો.
હા.
હા હા, એ તો ભલાનો ફોન હતો.
આવો આવો.
હા હા ભાઈ, હવે તાણા તહેવારોમાં તાણે જવું તો પડે કે.
આળા રવાનો તહેવારોમાં.
તો આ પેલું ખોસો રહ્યો ને મારા ભાઈને એ વાયુ ને રે
અલ્યા પાછું ચાલુ કર્યું યાર તાણ પછી.
એ છે ને એકણ એકણ મારા એકણ ઘર કરવાનું હતું ભાઈ.
હા તે ઉતરી જજો, જો અહીં જઈને આવો યાર. હળો તાણ હું
એને એને એ વાળી કરી દીધી. બોલો મારે શું કરવાનું કહેજો.
હવે તે મોટા છો ને વધારે જમી આવીએ તમે લઈને બેઠા છો. ઈવન તો આપણે વીઘો વીઘો આલી છે.
પીણા જોજે લે મારા ભાઈને, મારે પેલું ઘર કી છે લઈ લેવું છે.
પણ આ તમે હવે શાંતિ રાખો કે બધું રાજી ખુશી બધું પટાઈ દો, લડાઈ ઝઘડા ના કરવાના હોય.
ના પટાવો લે, આવા વટકે છે તમે ના ઓણું તેડી આયા કયો.
તાણ
હવે ઈવાની કોઈ જરૂર પડી કોઈ?
હવે તો એ તો સારું કહેવાય તો વેવાઈને મેકલે ના કે આ તો વાંધો કુટુંબમાં રાગ જ નહીં.
અલે આવું
કશું આવું ના હોય કે દુનિયામાં બધા ભાઈઓ આવું જ હોય છે, બધા કાકડા કાળા જ છે ભાઈઓ.
તાણ
હા Diwali પટવા દો પછી હાલો બધું રાજીપો કરાવી દઈએ છે.
મારા રાજીપો નહીં કરો એ ખોટું પછી ખોટા ભાઈઓને સુનસો જોવાનો મારે.
હા ખાટાબા, આપણો આપણા ભાભીને બાયડીને કે તમારે ખાવાનું લેવાનું તો આગળથી લઈ લો દુકાનથી પછી.
હા હારું હારું આગળ દુકાન આવે ને લઈ
એ તો હું લઈ આવું જરા, એ તો વાંધો નહીં હો.
વખત તમારા આમ છે ને બધા યાર.
ઓ વાકા મારા
પેલી ભાખરવાડી આવે ને એ લાવજો પપ્પા.
હા આગળ દુકાન લઈ લઈએ.
ભાખરવાડી ને પેલી સેવ ખમણી આવે ને હુકી એ રે, અને પેલી મસાલા પૂરી.
ઓહો સારું સારું.
હો.
હા હા લ્યો હળો ચૂપ શાંતિ આવી જા આખા મેઠા ભાઈ.
એ તો કોઈના વગર પડી ના રહે. સુખ શાંતિ જાય એક ભાઈ. કોઈ એમ કહેતો હોય કે મા મો હોય તો જ ઓણો થાય અને અમે હોય તો જ અવસર થાય.
આ
તાણે અરે બોલાય ભાઈ, બોલાને બોલાવ બોલાવ.
હા
હમ
અને
બાપા ઘરમાં
પોણી પોણી હાલ બેટા, આપણા ભાઈનું બધું પોણી એ રો.
હોભળો હવે ઘરમાં હવે છોકરાની બાયડી આવી બોલવા મર્યાદા રાખજો પાછા, જ્યાં આવે એ બોલી ના નાખતા.
તા હું કોઈને ટસકા મેલ્યા મેં તાણે ટસકા મેલ્યા કોઈને?
પણ આવો સ્વભાવ ના હારો મેઠાભા. હવે છોકરાને બાયડી આવી ઘરમાં એટલે કોણ સ્વભાવ રાખવાનો થોડો.
આ રળન ભાઈ સોન સ્વભાવ રાખશું રળન ભાઈ. હવે તાણે તમે કયો એમ કરે
ખોટા આપણો કોઈના જોડે કોઈ લડાઈ ઝઘડા કરવા પડે કયો
લે હળો તાના મ હવે
લોકો એમ કહેતા મને કઈ એવી બાયડીઓનો ઓણો કરો Diwali માં પટકે છે, ઓણું થઈ ગયું ને તેડીને આયા ને લોકો મશ્કરીઓ કરતા મારી કે મેઠાએ તો ના આવે કે અમે આવીએ તો કે કે બાયડીને તેડી લાવીએ કી.
મેઠાભા. આ તો અવસરે મોટા પટી જાય પણ આ તો બુઠું લાગે થોડું, માણસ હોય તો સારું લાગે પગડી વાળા કોઈ તમારા ભાઈ બધા હોય તો.
ભાઈઓ વગર ના મજા આવે યાર.
તાણ
આપણે ગમે જેવો વિચાર કરીએ ગમે જેવું કરીએ પણ ભાઈઓ વગર મજા ના આવે.
હા રડો ચા ભલા ચા બા મેલે
ના આવડો હવે
ચા નહીં ચા નહીં મેં પીવી નહીં, મારે
બાયડી કે ચા મેલે
મોડું થાય.
હેડું મોડું થાય.
એવું છે?
હવે કશું કશું નહીં.
અરે ખાવા બાત રો. હા મોર ભાઈ
હવે
અને હોપડો જાયની દાડા પાછા બે જણાનું મોકલજો મળવા હો.
કશું વાંધો નહીં.
હો કા
હા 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 આવશે તાર ભાઈ બે વન ત્રણ. હા
લ્યો હળો જઈએ તાણ હો.
આવજો આવજો હો.
એ હારો લહેર મેં ગરમી ગરમી થઈ ગયો, થાક લાગ્યો છે, હાથ પગ ધોઈ નાખું. એ રોમ
એવું કરશું
આ પાવડર છે હું લાઈન મેક્યો.
એ તો ગેમે છે રવા દે ને. અમે વાત કહું,
હા બોલો,
મને બાપાએ કીધું નતું લેવા જવાનું, હું તો હેતમ પાળીઓ બંધવા ગયો તો.
તો નથી ખબર?
ના
તો ભૂલી જાય છે કહેવાનું તમે. અને એક વાત કહું, હભળો જો, હું આવી તો શું પણ હું કશું લીધા વગર આવી છું.
હા
તે મારે ત્રણ ચાર જોડી હાલ્લા, પછી આ બુટ્ટી જુઠ્ઠી પહેરીને આવીશું, તે હોનાની બુટ્ટી અને જોજરી જોજરી મારો લગ્ન વખત લાવ્યા હતા ને તે રે મને નહીં ગમતી અને થોડી તૂટી જઈએ ઓકળાનું. તે જોજરી બુટ્ટી બે નવી લાવજો ને અમારે બંગડીઓ બંગડીઓ બધું ખાસું બધું નવું લાવવાનું છે. તો મને ચાના બજારમાં લઈ જશો તો અત્યારે જ કહેતા હોય તો અત્યારે જઈએ આપણે ગાડી લઈને, એટલે મારે બધું જોઈશે.
હા બાપાને કહું તા.
બાપાને કહું પણ એમ નહીં, હવે Diwali પશુ ના લાવવા બધું મારે અત્યારે જોવો. અને હું નવી બાયડી છું, મારે પહેલી Diwali તો આમ લાગવું તો જોવા કે ઘરમાં બાયડી નવી છે એમ.
હા Diwali પહેલાં હું કહું છું મારા બાપાને.
હા, એટલે મારે ચાર દાણા ચાર લુગડો ચાર જોડી લુગડો જોઈશે. હા, એ જૂનો જટ શર્ટ પહેરીને ફરી છી, લગીરે ઠેકોણો નહીં. નકર અત્યારના છોકરા છે એવી ટી શર્ટો પહેરીને વન સાઈડ બાલ ઓળાવ ઓકળિયા તો બાળ છું. હું તો કહું એક દાડો લઈ જાઉં પાર્લરમાં અને સ્ટ્રેટનિંગ કરાવી દઉં. અને જોવું જ કે લુગડો છે ના જોવું, પહેલા હું નાની બાયડી છું, નહીં કોઈ આ દસ વર્ષ થયો મને.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.